આજે અહીંયા કલાકાર જેવો આવવાના છે. જન્માષ્ટમીની ઉજવણી આરે માટલી જે આજે ફોડવાની છે અને મંદિર છે, હમણાં તો બંધ છે. અને જો ક્રેન વાળો ઉચકવાનો આવશે અહીંયા. તો હેલો મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો જુઓ કે આજે છે સાતમ આઠમ, એટલે કે આઠમનો દિવસ. એટલે આઠમના દિવસે મિત્રો છે ને બધા બહુ ફરવા જાય છે સાતમ આઠમમાં, પણ અમે લોકો નથી જતા, કેમ કે આજે અમે નહીં જવાનું મૂડ નથી, એવું નથી કાંઈ. પણ તમને બતાવું મારી હાલત મિત્રો. જો કે હમણાં તો આપણે વાડીએ બેઠા છે આરામથી. જુઓ કે વાડીએ બેસવાનું કારણ એક જ છે, મેં બતાવું બતાવું. જુઓ કે મિત્રો, આ જુઓ કે મારા હાથમાં અહીંયા એટલે ફ્રેક્ચર નથી થયો, હાથમાં વાગ્યું છે. અને જો કે હાથ ફૂલી ગયો છે. જો કે એટલે કે હાથ છે મિત્રો છે ને ગાડીના વ્હીલની પાછળ આવી ગયો તો ગાડી લપસીને પડ્યા, અને જો કે ગાડીનો પાછળના વ્હીલની અંદર હાથ આવી ગયો હતો. પટ્ટી મારી આપી છે, ગરમ પાટો, અને હમણાં થોડુંક સારું છે. બાકી તો હમણાં દવા ગોળી ચાલુ જ છે. એટલે હમણાં જો કે રક્ષાબંધનમાં પણ બ્લોગ બ્લોગ નહોતા આવતા, એટલા એ માટે નહોતા આવતા. જો કે હમણાં સુનસાન છે અને આવી મજામાં આપણે હોવાનું મન થાય છે. અને જો કે અહીંયા અહીંયા મસ્ત કપાસ છે, વાડી છે, વાડીએ છે આપણે હમણાં. અને જો કે મારા ભાઈબંધની વાડી છે. જો કે હમણાં એ તો મોબાઈલ જોવે છે. તો ચાલો આપણે કંઈ મેળા, તો અહીંયા બાજુમાં સૂત્રો છે, ખબર મળી છે કે આપણને અહીંયા બાજુમાં છે મેળો છે, લગભગ અહીંથી દસ પંદર કિલોમીટર, સાળંગપુરની થી પાંચ કિલોમીટર જન્માષ્ટમીમાં મેળો છે. તો ત્યાં આપણે જોવા જઈએ. તો તમે ચાલો આપણે જઈએ જોવા મેળો. તડકો થઈ જશે નહીં તો પછી. તો પહેલાં ગાડી આવે તો જઈએ આપણે ગાડીના. સાળંગપુરમાં ટ્રાફિક એટલી છે કે આજે હા હા એટલે જો કે અમને સાળંગપુર સિવાય બીજે જવાનું મન જ નથી થતું, વરસાદ ચાલુ થઈ જાય છે.
ખતરનાક મોસમ.
વરસાદના માહોલ એવા છે કે
તૈલા ઓહો લેવા પર દીધો તમે.
તો ગાઈસ हमारे साथ आ चुके हैं डीके ब्लॉगर, डीके ब्लॉगर नहीं लगा डीके एडिट और हम दोनों, એટલે અમે બે ભાઈ મચાવવાના. તો મિત્રો અમે લોકો જતા હતા ફરવા, અને ફરવા વચ્ચે જતા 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 વરસાદ આવી ગયો છે. અને જો કે અમારે આવવું પડ્યું સાળંગપુર, કેમ કે વરસાદ એવો પડ્યો કે આગળ જવાયું ના. અને જો કે સાળંગપુરમાં બહુ વરસાદ ચાલુ જ છે ને ચાલુ વરસાદમાં આપણે જો કે આવી જશે. અને હવે અહીંયાથી પ્લાન નથી, વરસાદમાં અમે પલળી ગયા છે. સાળંગપુર આવ્યા હતા, એટલે એમાં એવું થયું કે અમે આ લોકો નીકળ્યા હતા વાડેથી અને અડધે રસ્તે પહોંચ્યા હતા. આપણે જો કે સાળંગપુરથી વટીને છે.
જે મેળો ભરાય છે. પણ છે કે વરસાદ એવો આવ્યો કે સાળંગપુરમાં પડી ગયા. આપણે દર્શન બર્શન કરી લીધા હમણાં. અને જો કે ભાઈ હમણાં સાળંગપુરમાં જ છે આપણે. અને જો કે ભાઈબંધ લોકો છે અને આજે અહીંયા જ આપણે બધા મિત્રો આવી ગયા છે મળવા આપણને. એટલે જો કે બીજે આગળ પ્લાન બનશે તો જશું, બાકી તો ફોટા ફોટા અહીંયા પાડવાના જ છે હજી. અને જો કે અલ્લાહ ભાઈબંધો આવ્યા છે આપણને મળવા માટે ઠેઠ, એટલે આપણા ભાઈબંધ જ છે એટલે લોકો. અને ડીકે ભાઈ જો કે આપણા ખાસ ફેન જ છે કહેવાય. તો જો વરસાદ એવો ફૂલ છે ને આપણે પલળી ગયા, ટચિંગ નથી ચાલતું એ વાંધો છે. બાકી તો વીડિયો તો તમારા માટે બનાવી જ, બ્લોગ તો બનાવીને જ રહીશું અમે. જો મસ્ત કબૂતર અહીંયા ઉડે છે. અને આપણા દાદા છે હનુમાન દાદા, ફોટોગ્રાફી ચાલુ જ છે હમણાં. અને તમારે એક કોમેન્ટ કરવાની છે કે તમે લોકો કેટલા લોકો આ જગ્યા પર આવીને ફોટા પાડેલા છે, મને કોમેન્ટ બોક્સમાં કહેજો. અને હજી તો ફોટા પાડવાનું ચાલુ જ છે આપણે. અને દર્શન કરવાનું આપણે તો કરી જ આવ્યા છે. નટરાજ મોબાઈલનું પ્રમોશન કરી આવ્યા આઈફોનનું. તું કઈ કોઈ લીધો નહીં, ખાલી અમે પ્રમોશન કરવાથી આલેલો ખસીને. તું કઈ કઈ રખડતો વાળો? સારું સારું, અમે એક દુકાનનું પ્રમોશન કરી આવ્યા છે નટરાજ મોબાઈલનું. તારે મેં કેટલું આઈફોન પૈસા નહીં એટલે કે હે ખાલી ફ્રી મેં. તો ગાઈસ જો કે હમણાં આજે અહીંયા છે જન્માષ્ટમીની ઉજવણી કરવામાં છે, સાળંગપુરમાં જન્માષ્ટમીની ઉજવણી કરવાની છે. તો તમને ચાલો બતાવું જન્માષ્ટમીની ઉજવણી બે ત્રણ. તો મિત્રો અહીંયા જન્માષ્ટમીની શૂટિંગ છે આજે. શૂટિંગ મતલબ આજે અહીંયા આજે અહીંયા કલાકાર જેવો આવવાના છે. જન્માષ્ટમીની ઉજવણી છે આજે કંઈ. જો અહીંયા બે હજાર પચીસની જન્માષ્ટમીની ઉજવણી. જો આરે માટલી જે આજે ફોડવાની છે. અને મંદિર છે હમણાં તો બંધ છે. અને જો ક્રેન વાળો રિક્ષા આવશે અહીંયા. અને આ પૂરું સ્ટેડિયમ છે, આ પૂરું સ્ટેજ છે.